ભચાઉ શાક માર્કેટમાં લાગેલી આગ, નાના વેપારીઓને મોટું નુકસાન, તંત્ર સામે રોષ ફેલાયો. ભચાઉ શહેરની હંગામી શાકભાજી બજારમાં ગત રાત્રે 11 વાગ્યાના સમયે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આ આગમાં નાના ધંધાર્થીઓના લારી ગલ્લા તેમજ સામાન બળી ગયો હતો. આગ લાગવાનું કારણ વીજ જોડાણમાંથી થયેલો વીજ શોક હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું. PGVCLના થાંભલેથી સ્થાનિક શ્રમજીવી લોકો દ્વારા લીધેલા ખોખા વીજ જોડાણને કારણે આ શોર્ટ સર્કિટની ઘટના બની હતી. આગની જાણ થતાં ભચાઉ નગરપાલિકાના ફાયર ફાઈટર વિભાગે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવા પ્રયત્નો કર્યા હતા. પરંતુ શાક બજાર, રસ્તાઓ અને ગીચ વસાહત હોવાને કારણે ફાયર ફાઈટર વાહન અંદર જઈ શક્યું નહોતું. આસપાસના લોકો અને સેવાભાવી યુવાનો દ્વારા પાણીનો મારો ચલાવતા આગને અટકાવવાનો પ્રયત્નો હાથ ધરાયા હતા. સાથે સાથે PGVCLને જાણ કરી વીજ પુરવઠો બંધ કરાવ્યો હતો અને આગ ઉગ્ર સ્વરૂપ ધારણ કરે તે પહેલા આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. આગમાં ખાસ કરીને રેડીમેડ કપડાં વેચાતા લારીધારકો, શાકભાજી અને ફળ ફેરીવાળાઓને ભારે નુકસાન થયું છે. તેમનો સારો ખાસો માલ બળી ગયો હતો. જો આગ રાત્રિના મોડા સમયે લાગત તો નુકસાનનું પ્રમાણ અનેક ગણું વધી શકત એવું વેપારીઓએ જણાવ્યું છે. આ ઘટનાને પગલે સ્થાનિક વેપારીઓ અને નાગરિકોમાં રોષ ફાટી નીકળ્યો છે. વર્ષો પહેલા ધરતીકંપ પછી ભચાઉ GIDCમાં નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલી પાકી શાકભાજી માર્કેટને હજુ સુધી નગરપાલિકા દ્વારા સોંપણી કરવામાં આવી નથી, જેના કારણે શહેરના લોકો અને નાના વેપારીઓ પ્લાસ્ટિકના છાપરા અને કાંટાથી ઢંકાયેલા હંગામી માર્કેટમાં ધંધો કરે છે. ઘટના બાદ નગરપાલિકા, પોલીસ, મામલતદાર અને પ્રાંત કચેરી સહિત તંત્રો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સ્થાનિકોએ માર્ગો પર દબાણ દૂર કરી રસ્તાઓ પહોળા કરવાની માંગ કરી છે. નગરજનો કહે છે કે જો તંત્ર સમયસર પગલાં નહીં લે તો ભવિષ્યમાં આવી ઘટના વધુ ભારે નુકસાની સર્જી શકે છે અને તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.